તો Uttarakhand માં સતત પડી રહેલા મુશળધાર વરસાદ અને કુદરતી આફતોએ જનજીવન ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત કર્યું છે. ઉત્તરકાશી જિલ્લાના બરકોટ તાલુકાના સિલાઈબંધ વિસ્તારમાં ભૂસ્ખલનની દુઃખદ ઘટનામાં ઘણા મજૂરો ગુમ થયાની માહિતી પ્રાપ્ત થઈ છે. તો આ સાથે હવામાન વિભાગે ભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કર્યા બાદ ચારધામ યાત્રા આગામી 24 કલાક માટે મુલતવી રાખવામાં આવી છે. તે જ સમયે બાગેશ્વર જિલ્લામાં પણ ભારે વરસાદને કારણે ભૂસ્ખલન બાદ ઘણા રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે, જેના કારણે પરિસ્થિતિ ગંભીર બની છે. જેની વચ્ચે ઉત્તરકાશીના બારકોટમાં સિલાઈબંધ વિસ્તારમાં વાદળ ફાટવા અને ભૂસ્ખલનથી સમગ્ર વિસ્તારમાં ભારે તબાહી મચી ગઈ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે નિર્માણાધીન હોટલના સ્થળે કામ કરતા ઘણા મજૂરો ગુમ થયા છે. ઘટનાની માહિતી મળતા જ State Disaster Response Force, National Disaster Response Force, police અને મહેસૂલ વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ભૂસ્ખલનની ઘટના બાદ 10 શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. 10 શ્રમિકોને સુરક્ષિત બહાર નીકાળવામાં આવ્યા, પરંતુ હજુ પણ 9 શ્રમિક ગુમ થયા હોવાની માહિતી સામે આવી છે. યમુનોત્રી હાઈવે પર ભૂસ્ખલનને કારણે 10થી 12 મીટરનો ભાગ તૂટી અને વહી ગયો હોવાની ઘટના પણ સામે આવી છે.